તો દિલ્લી બ્લાસ્ટ પછી સુરત પોલીસ હવે એક્શનમાં આવી છે અને હવે કાર્યવાહી થઈ રહી છે, તેને લઈને આ પ્રેસ કોન્ફરન્સ છે તે યોજવામાં આવી છે. દિલ્લી બ્લાસ્ટ પછી સુરત પોલીસના આ પ્રેસ કોન્ફરન્સ.
લોકો છે જો અમારે શહેરમાં છે અત્યારે, એ આ લોકોને ઉપર જો અમારા લોકો જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારા વોચ રહે, કંટ્રોલ રહે, જેથી કોઈ પણ પ્રકારની એક્ટિવિટીમાં લોકો સામેલ નહીં થાય. બહુ મોટો મોટો એક પ્રિવેન્ટિવ એક્શન તરીકે આ એક્સરસાઇઝ રહેશે.
સર, બે હજાર બેમાં જે સિમીનો કેસ થયો છે એને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ અમદાવાદ બ્લાસ્ટ કેસ સાથે પણ સંકળાયેલા છે અને સુરતમાં બોમ્બ પ્લાન્ટ?
કટ્ટરતાવાદો સાથે જોડાયેલા હોય છે.
આ આ તો જ્યારે તપાસ થઈ હતી, આમાં જો ઘણા બધા જો ગુનાઓ જો દાખલ થયા, ડિટેક્ટ થયા, આમાં બધા પકડાયા હતા. આમાં આપણે અહીંયા જો હાલ જો ગ્યારા જો ટોટલ ઓવરઓલ સિમીના કેસીસ થયા હતા આ પૂરા જો કમ્બાઇન્ડ પૂરા ગુજરાતમાં, આમાં ગ્યારા હતા. ગ્યારામાં અત્યારે નવ જો હે આપણે અહીંયા છે. અને એક આમાંથી એક સાજિદ ગુલામ ખ્વાજા મંસૂરી હતા, જો બોમ્બ પ્લાન્ટ કરવામાં એના ફાંસીની બી સજા અમદાવાદ થઈ છે, જે અમદાવાદ સાબરમતી જેલમાં છે. તો આ પ્રકારના જો લોકો સિરિયસ ગુનાઓ બી હતા, આ લોકોના અત્યારે હાજરી ક્યાં છે, આવે છે જેલ અગર પેરોલ પર આવે તો કોના મળે, કઈ રીતે મળે, આ તમામ ચીજોને અમે લોકો આવરી લેતા જોઈએ ડોઝ અત્યારે તૈયાર કરી છે.
સર, સૌથી વધુ એક કટ્ટરતાવાદીની માનસિકતા પણ જે રહે છે, તો એ આ બધા જે આરોપ જે ડોઝિયર બનાવ્યું છે એમાં એનું પણ મોનિટરિંગ કઈ રીતે રહેશે?
ને આ આ જ લોકો જે રીતે બધા આ બધા એવા ગુનાઓ છે કે કોઈ આ પ્રકારને કટ્ટરવાદી હોય, રેડિકલ હોય, તો આ કોઈ ને કોઈ ગુનામાં આમાં સામેલ હોય. ઘણા બધા લોકો શું છે કે અમે નાર્કોટિક્સની વાત કરીએ તો અત્યારે આ બધા સાંભળો છો કે નાર્કો ટેરરિઝમમાં જો પૈસા આવે છે કંઈ ફરી ફરીને જતી રહે છે, જો ત્યાં ટેરર મોડલમાં નીકળી જાય છે. જો ઘણા બધા જો એક્સપ્લોઝિવ એક્ટમાં જો પહેલે બી કોઈ પાસે જો એક્સપ્લોઝિવ સુરત આપના બ્લાસ્ટ વિટનેસ પણ કરેલા છે નાઇન્ટીઝમાં, જો અહીંયા બ્લાસ્ટ બી થયેલા છે, લોકોનું ડેથ બી થઈ છે. તો આ પ્રકારના એક્સપ્લોઝિવ એક્ટવાળા મતલબ જેના એના ટેવ હોય કે એક્સપ્લોઝિવ સાથે જો.